હલો, હા બોલો સાહેબ, બોલો. હા બોલો બોલો. અચ્છા, ડોહા ભણાવવાના હતા એમ? કેટલા એ? ચાર. હા, એટલે આપણે ખુશી વિશે માહિતી આપવાની હતી એમ? ના ના, એડો આપી દઉં હું. ના ના, હાલ જ જાઉં, તમે કહો એટલે બસ. હા, ઈવન જે યુઝ કરવાનું હોય ખાતર ને બધું બિયારણ ને એના વિશે માહિતી હું આલી દઉં. સારું સારું, હા હાલ જ જાઉં હેડો. સારું સારું હો. હા, હવે સાહેબનો ફોન આવ્યો હે, તે ના હોય તો પેલા ડોહોને હવે શિક્ષણ આલવાનું હોય થોડું બિયારણનું ને એનું વિશે માહિતી આલવી કે હવે ના હોય તો જાતા હોય ઈયોન કને જ હવે. એટલે કાળુભાઈ નોમ કનું હોય? હા, તો બધા હુર્યા ને શું ખાઈ ગયા કે પી ગયા કે ખાઈ ગયા?
બોલો ભાઈ.
કાળુભાઈ, તમારું નામ કાળુભાઈ?
હા, હોવે હોવે. ચમ આયા તા કો?
તમાર અરે મેં કૃષિ યુનિવર્સિટીમાંથી આવું હું, એટલે તમને આ થોડું ખાતર વિશે, બિયારણ વિશે આ બધી માહિતી આલવાની છે.
બરોબર. બરોબર.
હમ પછી આ જોગીભાઈ કોણ હે?
જોગી, હા, હું મારા બાજુ. એ છોકરા, ઊભો થા.
જોગીભાઈ,
હા હિલા ભાઈ,
એ કૃષિ મંત્રાલયમાંથી આવું હું.
આની ખુશી
કૃષિ મંત્રાલયમાંથી તમને ખાતરની બિયારણની માહિતી આલવા.
બિયારણ આલવાનું તમે લઈને આવો
હમ માહિતી આલીએ તમને કયું બિયારણ વાપરવું, કયું ખાતર વાપરવું આના વિશે.
એટલે તમે ખાતર વેચો
એટલે ભાઈ ખાતર નહીં વેચતા, એના વિશે માહિતી આલવાની. તમારે કયું ખાતર વાપરવું તો સારું, બિયારણ વાપરવું કેવું ઉગે એના વિશે.
એવું છે?
હમ
એમ કહો કે તાને હું કીધું ખાતર લઈને આવી.
પછી આ રતનભાઈ કોણ હે? રત્નાભાઈ,
આ બેઠો રત્નો.
એટલે પૂઠામાં શું વાંચો?
હા, આ તો મોઢેનું ગયો તો.
આ ખાતર વિશે અને બિયારણ વિશે માહિતી તમને આલવાની. એમ કૃષિ મંત્રાલયમાંથી હું આવું તે તમે એટલે હું બોલાવું ને એક ઓફિસે આપણે તે ભેગા થો, એના વિશે હું તમને માહિતી આલું.
હા, એ દુકાન કરી ખાતર બિયારણ તાણા.
દુકાન નહીં કરી, તમને માહિતી આલવા માંગુ. તો રત્નાભાઈ હમણાં આવો, હું બોલાવું એ કણે હો.
હારું. હા,
પછી આ સોમભાઈ કોણ હે?
ચમ ભાઈ આ હુર્યા
પેલો પડ્યું સોમલું, થાચીને પડ્યું હોય સોમલું તો. એ સોમલા, એ સોમલા
એ સોમભાઈ, સોમભાઈ,
ઉટકલ્યા ચોકથી આવ્યું હોય કોક સક આવ્યું નહીં સમજાવે મન.
એ હોટું રે લે.
ઓ ભાઈ
ભાઈ, કૃષિ મંત્રાલયમાંથી આવું તો તમારે ખાતર અને બિયારણ વિશે માહિતી આલવાની છે.
સાહેબ છે એમ કે
પણ અમે તો નહીં રાખતા હોય કણ ખાતર, અમે નહીં વેચવાનું. અમારે સોનિયું ખાતર ઘણું છે ભાઈ હોય
એટલે આ ભાઈ ખાતર વેચવાની વાત નહીં કરતો, ખાતર વિશે માહિતી આલવા માંગુ તમને.
તો કરું ખુરશી લાવી બેહાડ હોય સાહેબ ને.
બેહો સાહેબ, બેહો.
સાહેબ હોય તો એના ઘરનો કોઈ આપણો થોડો સાહેબ છે.
બેહો હોય ડોહાવું બેહો
બેસ લે.
શું સોમભાઈ કેવું ચાલે આમ?
ભાઈ. જબ્બર ચાલે હાલ તો. આ ઘઉં આયા, એ રાયડો વાઢ્યો છે.
હા, રાઈ લીધી કે જી હવે?
રાયડો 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 રાયડો.
રાયડો, હા રાયડો રાયડો બરાબર.
રાય તો જેણી આવે, રાયડો મોટો આવે થોડો.
અને ઘઉં આયા હે કેટલા?
વાયા હિન ચાર ને ચાર આઠ મણ વાન ચાર બાર બાર મણ.
બારમણ.
હોવ
કયું બિયારણ વાપર્યું?
વાપર્યું તો અમે મંગલમનું.
મંગલમનું વાપર્યું.
હોવ
એ દર વખતે વાપરો કે કોઈ અલગ બદલતા રહો આમ?
ના રે ના, અમે તો ભાઈ દેશીએ વાપરીએ, એવું થોડું કઈ એ બિયારણ વાપરવાનું.
આપણે કૃષિમાંથી નંદી મળે,
કી ખુરશીમાંથી
આપણે કૃષિ યુનિવર્સિટીમાં જે મળે ને જે, હા એમાં નંદી, નંદી અઢાર, નંદી ઓગણીસ,
કૃષિ યુનિવર્સિટી કોકન
નંદી તો બધ્યાં કહેવરાય.
અલગ અલગ.
નંદી તો બરધ્યાન કહેવાય લે.
તું નંદી નંદી કરી
એટલે આ ભાઈ નોમ છે એનું, હારામાં હારું બિયારણ આવે ને એક નંબર બિયારણ આવે.
આમાં ચોય નંદી ફંદી નહીં વાપી. આમાં તો જે છે બરાબર છે.
અને તમે લ્યો કનાઈથી માલ આવો બધો
વડગોમથી લઈએ છીએ
વડગોમથી,
ઓવે
તાણ
તે આમ જ્યાં ભાવે હાલે કે આમ થોડું સમજી ના લે? બધા ખેડૂતો બધા ભેગા થઈને લો કે તમે એકલા જઈને લઈને આવો રા જોગીભાઈ?
આપણો તો ઉધાર આલે છે.
બાર મહિને આલીએ પૈસા અમે તો.
તણ
બાર મહિને ઘઉં બીજું કોઈ વાયું રે? એરંડા હે?
એડા વાયા હી કાન્હાના એડા વાયા મેં તો.
બરાબર. એરંડા કાનાના, હા કાનાના હારા આવે એમ તો
આ ભલા અડવા થયા એવા લાગા તો અડી ગયા ભેગા જ છીએ.
બરોબર. તે ખાતરમાં તમે યુઝ શું કરો આમ?
અમે તો લેડો નો છે ગાયોનો સોણિયું
સોણિયું અલા ડીઓપી યુરિયા ને એવું વાપરો તો વધે.
એ બધું ના નંખાય. અમાર મગોભા એવું નોખતા,
એવું બધું ના વપરાય યાર, એ તો બધું વાપરો તો વસ્તીને કેન્સર થાય, આ થાય, નવા નવા રોગો થાય.
એના કદી લેડીઓ હારી લેડીઓ
મગોભા સોણિયું ખાતર નોખતા એસી વર્ષે જીવી એ જીવંદી તો
અલ્યા તમે અત્યારે તો એડા વાવો ને તો એડાની માળ ચીવડી હે આવડી.
તું હું મોટી ના વહડા જેવી લઈને આવ્યો લ્યા.
અલ્યા અમે યુરિયા ખાતર નાખો તો આવડી માળ થાય.
સોણિયાથી એવડી થાય.
ના હોય.
હા
બતાવું તને એવડી માં
યુરિયા ડીએપી વાપરો
નહીં વાપરવું માં સોણિયું બરાબર.
અને એડોમાં પેલી ખાખરી ને એવી આવે હે ને તો ગંધપ બંધપ નાખો, આપણે ગંધપ રાખીએ.
ભાઈ મારી વાત હોભળો, તમે ભલા જો હે આયા હોય ત્યાંથી આયા, ખુરશીમાં આયા કે ખુરશીમાં આયા, પણ મારી વાત હોભળો તમે, યુરિયા નાખવાથી શું નુકસાન થાય તમને ખબર પડે?
નુકસાન તો થાય પણ હા તો ફાયદો કેટલો રે?
જમીન જે ફળદ્રુપતા વાળી હોય ને, કાળી જે માટી જે ફળદ્રુપતા વાળી, એનું ઘનતાનું પ્રમાણ ઘટી જાય. એ તમે જ્ઞાન હોય કે ના? સાહેબ કોને બનાવ્યા એ તમને
તમે ઘઉંમાં ચિયું ખાતર વાપરો હાલ અત્યારે?
સોણિયું
તમે રત્નાભાઈ,
અમે તો બકરા લેડીઓ નો છે.
તમે જોગીભાઈ,
અમે તો સોણ નો છીએ છીએ, માં મગવા નોખતા તે અમે નો છીએ.
આનો ગોડો હોય એની વાત મને આપવાનું.
આ ઊંટનો લેડો નોખે રોજ,
ઓવ કૂતરો નહીં નખતો એ રે.
ઊંટનો લેડો વાપરો.
ઊંટનો ઊંટનો ભલા આદમી ભૂલી ગયા જુઓ.
હમ ઊંટનો ને પેલા મરઘીઓનું, દેશી મરઘીઓનું ખાતર ને લાઈન નોખે છે.
હા, એ બધી
અત્યારે
તમાર કેટલી જમીન હે સોમભાઈ?
આમાં તો બેતાળીસ વીઘા.
જોગીભાઈ તમાર?
ગણિત છે માર તો મપા એવી જ નહીં.
હા, લાખો જલાલી
કાળુભાઈ કેટલી જમીન તમાર તાણ?
જહો જલાલી છે અમાર તો
જમીન જમીન જાઓ જલાલી તો શોકર રહી.
હમણાં ભાઈ વાપર તો ખરી મારી
પંદર વીઘા.
એટલે ભાઈ જમીન પ્રમાણે હું તમને એ પ્રમાણે એની માહિતી આલો કે કેટલું કેટલા નોખો તો કેટલું સારું રે.
વાત. સાહેબ કોને બનાવ્યો? ઘરઘડી પાડા હે, પાડા વાપરતો નહીં લે આપણું.
સાહેબ વાપરો તો ખરા અમારી વાત.
હા બોલો બોલો ભાઈ, બોલો તમે બોલો, હડો
તાણે તું
બોલજો મોટા ભાઈ.
બોલજો હડો.
તો ઘરઘડી પાડી એ પાડી લે.
તારા મને કઈ યુરિયા નંખાય મારી નંખાવરાવોન, અમન ચી ખબર નહીં પડતી તારી.
લે ભાઈ એવું નહીં
ઓના ભાઈએ તો કટકોય નહીં વેચ્યો, એ તો અમારી કઈ રોધી ખાય છે, અમારી વાવ છે.
સાચી વાત.
તારા જેવા સરગતે આયા તા તે ચડાઈ જાય ને.
હા,
ઉવ
કે ભાઈ તમારી જમીન વધારે હે ને તો થોડી યોન આલો યાર.
હાલતા જ નહીં.
ના તમે આલજો રી, આલજો રી તમે તમારી હોય તો.
તાણ અમારે નીને હું લેવા દેવા?
ભાઈ જમીન તમે બધા ખેડૂતોની હે, તમાર જે તમે આ ભાઈ બધા બેઠા ને, એટલે આ તો તમારી મદદ એક જાતની.
તન તું હાલવાનું તમ કોઈ
ભાઈ કાકા ભત્રીજો હોય કે
એટલે આવી મદદો કરવાની.
એટલે પણ તારે તો ડંફા સારવાના આવા ના બધી.
કાલ ચેરી તું બીજું હાલવાનું કે.
હળો હવે હું તમને કહું, તમારે હવે હું કહું ને એ ખાતર યુઝ કરો, તમારે સારું રહે જમીનમાં.
મારી વાત સાંભળજે. તું મદદની વાત કરી તો કાલ ઉઠી તું એને એમ કેવડાવી કે જોગીબાનો થોડી મદદ કર ટૂંપો દેવામાં, તો એ તો ટૂંપો દે પર તો ગોડીઓ છે.
હમ ભાઈ એ વાત તમારી ઘરની જે વાત છે ને તમારા ઘરમાં હવે રાખો, એ વાતમાં માફ કરજો હું કીધી, પણ તમને એમ કહું હવે તમારે હું કહું ને ખાતર વાપરો અને માલા માલ થો.
હમ
એક વાત પર પેલા ડાયાબિટીસ હતી, મારી વાત પર હતી પેલા આટલો અટક આવતો ચોથી આવ્યો
ના ના ના, હા એ વાત
કેન્સર તો અહીંયા આવ્યું લે આવડું મોટું, કદી નોમ વાપર્યું
કેન્સરે આવી.
તમે આલ્યું હ.
તું?
આ તમારા જેવા દવાઓ નોખીને નવી નવી એટલા આવું થાય.
તણે એના કરતા ગઈડિયા કહેતા કે લે જાઓ આમ જાગો ત્યાં સુધી તો જે પ્રાપ્ત સુધી મંડ્યારો, પણ સોણિયું ખાતર નોખીને મંડ્યારો. એવું લફડ બફડ યુરિયા બુરિયા ડીએપી ના ફાવે મને.
હેત તો જોર આવે વસ્તીને, એટલે હવે ડબલો લઈને મંડી પડે હ.
ઉવ્વ.
દવાઓ સ્વચ્છ દવાઓ વળી નવી નવી લાવે છે દવાઓ.
તમને પગાર કર્યો છે તો ડોહન પોહલાતા હો જઈને. કેટલો પગાર હ?
પગાર ભાઈ વધારે નહીં મારો.
આરા આપણો બનાવવા નીકળ્યા આઈ.
દોત કાઢે હે ને, મને હવે શક પડી ગયો એના પર પાછો.
ઉવ્વ. ઓય માણસો બનાવવા ઉપર કમિશન હશે.
એવું જ હશે વાત તો સાચી રત્ના.
ઉવ્વ.
ઓમાય ફોન માગા તો ચાર માણસો કરીને અચેકાના હજાર હજાર હશી.
ભાઈ તમારે
એવું જ લાગે મને
હા,
બે હજાર રૂપિયા
તો.
એવું જ લાગે.
આવી કે નહીં આવતા ખેતીવાડીના?
તો જમીન ના આવી તું આલી.
આ તો દવાઓ ચી વાપરો આપણે?
તમને ચેમ મેકલી દીધા આવી?
દવાઓ જેમ ઘઉં વાવો તમે, ઘઉં વાવો તો ઊંધે ગાઢે કે એવું
દવાઓ કોઈ નહીં વાપરે. શેલી શેલી
અમે તો ડીઝલ નો શું આ વખત તો
રશિયા વાપરો અમે તો
રશા રશા
તાણ
હે?
દેશી જ નાખવાનું આપણે તને.
ડીઝલ નો શું આ વખત
મતલબ તમે ઓર્ગેનાઇઝ બધું યુઝ કરો એમ.
અમે તો જો
હોવે
મારી
ઓર્ગેનિક
હા, એમ
તાણા તો
તમે ઓર્ગોનિક વાળી વાત કરી તો મારી વાત સાંભળો.
પછી હું શું કહું તમને બીજું? હા
પણ અમે શેલીનો શેઠ સીધે સીધે કોરે મોરે અને બાર મહિના સાસ હાઈ દઈએ ને હંગરીન, એટલે કોરે મોરે સોટો સોટો વેડીએ એટલે ભૂંડળો હેરાન ન કરી.
બરાબર, હા બરાબર. હવે હું શું કહું, તમારા જમીન જે છે એના પર કોઈ લોનો બોનો લીધેલી ખરી?
ના, કોઈ ચીજ ન.
બરાબર. પછી અત્યારે તમે કૃષિની સ્થિતિમાં જોવા જઈએ ને તો અત્યારે તમને હારા મારી જો પાક ધિરાણની લોન મળે.
હા, આ કેવું
પાક ધિરાણમાં જો તમે ત્રણ લાખ રૂપિયા લો તો ત્રણ લાખ સુધી તમને ગવર્મેન્ટ વગર વ્યાજે તમને લોન મળે.
ચાણા ભરવાના
વર્ષે રિન્યુ એને કરવાનું. તમે વર્ષે રિન્યુ કરો એટલે ત્રણ લાખને એકવીસ હજાર રૂપિયા ભરવા પડે.
એટલે?
એકવીસ હજાર રૂપિયા તમને ત્રણ હજાર રૂપિયા ગુજરાત ગવર્મેન્ટ અને ચાર હજાર રૂપિયા કેન્દ્ર ગવર્મેન્ટ.
હમ ના હોય.
આટલું તમને આવે અને બધું તમારું વ્યાજ મફત પડે બધું.
જોઈએ કાળું મામા લઈ લેવું સારું.
ઢોર બોર રાખો
દહ ગાયો ઈ.
સ એક પાડો
અને ભેંસો
સાહેબ
હા, બેસો નહીં રાખતા.
ભેંસો નહીં રાખતા?
આમાં કાળું તો દસ ભૂંડડીઓ લાવી આલી હું.
હમણાં આવી
એટલે આ ભૂંડાડીઓ ના રાખો ભાઈ,
એટલે રાખો હે,
શોખ છે એને ગોડું હતી.
ના ના, અને હજી તો દસ ગધેડીઓ લાવવાની. એક લીટર દૂધના કેટલા રૂપિયા ખબર હે? ગધેડીના સાત હજાર રૂપિયા.
ખબર હે ભાવ વાપર્યું? સાત હજાર.
લીટર દૂધના ગધાડીઓ લાયા અમે તો.
ત્રણ
તે કનાઈ ભરાવો તમે આવું.
ગધાડીઓનું દૂધ તો ઘણા ઘેર લેવા આવી
હું તો ગટરમાં ચારવા મેલી દઉં તે ખાઈ જાય આખો દાડો.
ત્રણ.
એટલે આ દૂધ આલતી તો ભાઈ ઘેર બોધીને એને વ્યવસ્થિત ચાર પૂળો કરો તો દૂધ વધારે આવે.
પણ આ ચાર ખાતી જ નહીં, આ તો ગટરમાં ખોઈ.
તો તરી ગોમમાં ચાટેમાં
તમારે તો એવું
તમારે તો
પડી પડી ખો
ગંદુ એ એ તાણ તમે પેલી ઓર્ગેનાઇઝની વાતો કરો તો પછી એ ભૂંડડીઓ ને ભૂંડડીઓ અને ગધેડીઓ ને એવું પીવરાવો તો પછી દૂધ ચેવું એનું આવે.
હા
તો ગધાડીઓ પેટમાં જાળી એ તો સાફ થઈને આવે.
હા,
વાત કરો હતી
ફિલ્ટર થઈને આવે.
એટલે હવે
અંદર મશીન મેલ્યું છે, મશીન
આ હવે અભણો હવે શું સમજાવો?
એ ભણગને કોઈ કોઈ ચોપડી ભણેલો પાછો હું
મને લાય.
પોચમાં પોચ વખત ફેલ થયો તું.
જોગીભાઈ મોનિટર હતા પાંચમા ધોરણમાં.
મોનિટર હતો, નોમ લખવા જો શ્રદ્ધાન જગ્યાએ સન્ના થઈ ગયું તો બેને માર્યો.
ઘેર આવતો.
હમ તો હવે શું વિચાર છે બોલો તમારી?
બોલો બીજું,
હવે
પેલું થોડું પૈસા વાળું સારું લાગ્યું.
પૈસા કેટલા લાખ મળી
એ સ્કીમ સારી લાગી થોડી.
ત્રણ લાખ રૂપિયા લઈ લ્યો તમે તાર, બરાબર? અને બધું લેવું હોય તો બધું લેવો.
આ રત્નાના કાળિયા નામ લઈ લેવું છે.
એમ જ કરવું પડશે.
અમે બે જણા કોઈ ખબર પડતી નહીં.
અને લોન મળે કોઈના ઉપર વીસ પચીસ લાખની?
અને તમારે કેટલ લેવી હોય ને તો ગાય ભેંસો પર એ લોન મળે સબસિડી હાથી.
વીસ પચીસ લાખની લોન મળશે? વીસ પચીસ લાખની લોન
વીસ પચીસ લાખ પછી એ પ્રમાણે તમારી પ્રોપર્ટી જુએ ને એ પ્રમાણે જમીન જુએ.
એ સાહેબ, આમાં કે વાત કહું,
ઘણું એ છે.
હમ
આ બે ડોહા બેઠા પાછળના, ઈયોન કટકો કટકો જમીન, ઈયોન જમીન પર લોન મળશે.
મળે ને તેમ ના મળે?
પાંચ હજાર તમને હાલશો ના હોય.
હવ જોગી કરીને કોઈ બિહાનું આયા.
હવ એ હવ હવ નો આધાર કાર્ડ ને લાવજો રો લે કાલ.
ભાઈ, તમારું આધાર કાર્ડમાં કેવાયસી કરવાનું હતું, જો હું નામ બોલ્યો તો હું બરાબર તમારું?
હા હા,
ભાઈ, પહેલું નામ તો ભાઈ હું કાળુભાઈનું બોલ્યો હતો.
પહેલું નામ મારું હે.
હા, અને બીજું નામ હતું
રત્નુ.
જોગી ભા
જોગીભાઈ.
જોગીભાઈ આ બેઠા.
ત્રીજો નામ હતું રત્નોભાઈ અને ચોથું નામ હતું સોમભાઈ.
મારું નામ.
હા, આ કુશીમથી ફોન આવ્યો હતો સાહેબનો, એટલે મારે ઓય આવવું પડ્યું.
કાલ કાગળિયો લાવજે રો લે.
બરોબર ભાઈ, તમારા
મારે એકલા લાવવાનું સાહેબ?
તમા બેનો
ચારો ને આધાર કાર્ડ, પાન કાર્ડ અને ઇલેક્શન કાર્ડ અને બે ફોટા.
લે ભાઈ, મારી મારી વાતો પર આ માર નહીં લેવાની, આ બે ના નોમ લેવાની.
હા, તો પછી ભાઈ આ જુઓ, આ કાળુભાઈ અને આ રત્નભાઈ, આ બેના આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ અને બધું બધું ફોટા, બરોબર, અને એક ઉતારાની કોપી.
હમ બે ના સોલી નો છે એવું એમ બે ના નોમાં મળી જાય ને
હા હા, બેના નામ
કેટલા કેટલા મળશે?
ત્રણ ને ત્રણ છ લાખ રૂપિયા મળી જાય.
હું કહું વીસ વીસ હજાર રૂપિયા મળશે ખાલી બે કાગળિયો ચાલવાનો ઈ.
હા, હું વાત કરો તો તો હાલી જ દેવા તો કાગળે તો.
તાણ કાલ આલો આલો રા
લે, શું શું મંગાવ્યું કહો?
આધાર કાર્ડ, પાન કાર્ડ ને બીજું લે
Ration card.
Ration card.
Ration card.
અને
એટલે રત્ના હાલ દીજે કાલ આપણે.
ભાઈ હું તો નહીં આલું.
ચમ? એટલે હાલ દે, હાલ દે, વીસ હજાર રૂપિયા મળી
એટલે વીસ હજાર રૂપિયા મળી, વીસ હજાર.
હું આ બધા રકમ પડતો જ નહીં.
તો હું હાલ દે તમે તારે
અલ્યા લઈ લો લ્યા ભાઈ,
લે મારી વાત ભર, તને વીસ હજાર રૂપિયા હાલવાના અહીં.
વીસ હજાર હું આખી જિંદગી ખાઈ બેઠો બેઠો.
હા હાલ દે.
ના, મારે તો બેસન પગાર આવે.
અલ્યા ભાઈ લઈ લે
એટલે
એટલે લે કરું લે.
હા, કાલે તો લેવું હે.
કાળ્યો લે
ઓવે મારે તો લેવાનો, હું તો તૈયાર.
તું લે લે, મને લેવું ના ભાઈ.
વીસ હજાર કોના બાપના આપણે મળે તો.
આ ગોડ્યું છે લે,
એ ગોડિયા
ભાઈ, સમજાવો એ તો તમારી નજીક એને થોડો સમજાવો,
એટલે લે કે લે, વીસ હજાર
જો
એ લઈ લે.
રૂપિયા મળશે.
વીસ હજાર રૂપિયા કોઈ એમાં કાગળિયા ના કરવાના હોય.
ઓમાય પણ
આમ આગું તો આય.
કોણમાં કે જઈને ખબર પડે.
જો ચોમલો વીસ લે, વીસ મૂન અરે વીસ ના હોય તો દ્વારકા ફરવા જતા રહીએ.
હા,
હવ
માં દ્વારકા નહીં જવું.
પૈસા ચો હાલવાય હાલ
આ કાળિયા લઈ જાઓ એટલે બધું આવી ગયું મારે.
એટલે તું હેડકા
ની ચાલ્યા.
હેડકા ભાઈ, હેડકા.
જાવ ખરા, પણ મારે પ્રયાગરાજ જવું હોય.
જો જાવું હોય હેડ, પણ પૈસા લે, કાગળિયો લઈને આવી રહ્યો.
સારું.
પકા શું મારા સાહેબને વાત કરજે, ના હોય તો
તું કર કર ને હવે મારે શું કરવું એ વાત કરીને,
કહી દે વાત તું.
કારણ દોત કાઢ્યાવાણું ઊભું રે સોનું મોનું કે સાહેબ ને કેવું હતું
આમ આવો, કેટલા વાગે કાગળિયો લઈને આવીએ? મેં
તમે કાલે દસ વાગે મારી ઓફિસે આવી જાજો.
અમારો નહીં લાવીએ પાછા.
આ તમારે બે કરાવવાની કે બરોબર?
ઓહો ઓહો
હા, તો બેના ડોક્યુમેન્ટ અને બેના હાથી લઈને આવજો, સહી કરાવવી પડશે.
સિક્કા
અંગૂઠો મારી પાછા બે અભણી
હા, અંગૂઠો મરાવજો ને. અંગૂઠો ચિયો આવશે ખબર હે? ચિયો આવશે? ડાભો.
પગનો નહીં આવતો કે
ના, ડાભો, આ ડાભા હાથનું.
ડાબુ છે એ સાઈડ આવે લે
હા, ડાભો.
આયુ
એ રહ્યો છે અંગૂઠો.
આયો.
અલ્યા એ જમણો છે લ્યા.
આ ડાબો કેવાય.
જે હોય એ મારશો પરો.
ભાઈ સાચું કલનો ગોડો હો ભાઈ પેલો તમારો છોકરો.
તાણે તો અમારે લેવા હી.
લા જો ડાભી આ કેવા ડાબો.
મારી વાત સાંભળો ને તમે. હવે તમે હાથી લગા ઊભા ના થો હજી. કાલ આવજો સુખ શાંતિ.
કાલ આવજો,
હવ
હા તો તાણે તમે કાગળ તૈયાર કરો.
અમે હવ
હા
અને વીસ હજાર રૂપિયા કેમ મળશે કાલ?
કાલ કાલ
હા,
કાલ મળશી.
ખાતા નો ખાઈ દેવાના એમ.
નખાઈ દેવા ડાયરેક્ટ.
હવ હા, રોટલી ગમે વાતો કરીએ તાર.
હો ચલો સોમભાઈ જોગીભાઈ આવજો હો.
આવજો સાહેબ.
હવ
એટલે વીસ હજાર રૂપિયા મળે સારું કહેવાય આપણે તો.
એ જોગી વાત કહું, કાલ આબા તો આવી ને કોઈ ના પૈસા આપણે બેના ખાતામાં નખાઈએ રાતે ત્રણ આપણા ખાતામાં ડાયરેક્ટ વીસ વીસ હજાર રૂપિયા કપાત કરશું ને તો એ બે લાખ એંસી હજાર તો વચ્ચે જ.
હવ
હું વાતો કરો લે, અમને તો કહો.
જેવું આયોજન જેવું આયોજન કરે સરકાર, આપણને કોઈ ખબર પડે? હ વી વી હજાર રૂપિયા વાપરવા હાલે હ.
એટલે વીસ હજાર રૂપિયા બાર બાર મળે સારું જ કહેવાય.
એ મને કહ મેળામ જોઈ ડોહા,
હા ભાઈ, મને મળશે રત્નાન અને વી મારા અને તમને બે
એને વી મળવાના. તાણ અમન બેને વી વી મળશી.
તમને વી વી
તો તો જલસા જ કરવાના આપણે તો.
લારી નોખવી પકોડો ની મારા તો હવે વીસ
એ
ના હોય.
હજાર ની
મારું વાત કહું,
હા,
વીવી માસી તો બરોબર હે.
પણ ઊંચો બોલ થોડો અવાજ, ગાઢ અવાજ.
એ ભાઈ હું તો વાત કરી હાલ જવા દે.
હા રે તાન તમે જઈએ જોગીભાઈ.
જો તાણ હવે.
હા રેડો, અમારે કોમ છે થોડું.
હું કાળિયા બાળિયા ને તો જતા રહ્યા, ખબર નહીં પડતી. હવે નવું કોણ આવ્યું? તે દાડા વાળા આવી લે, ખુરશી વાળા આવી.
શું સોમભાઈ મજામ શાંતિ તબિયત પાણી કમ્પ્લીટ?
આવો આવો ખુરશી વાળા સાહેબ. હો મજામાં. હો રેડી રેડી રેડી.
જો જ્યાં બીજા કોઈ કાકોને દેખાતા નહીં.
અરે આ સાપરો હમા. અ જોગી, જોગી બાબા આવજે જોગી. અરે ઉતાવળો.
આવો સાહેબ.
એ આવરા જોગીભાઈ.